પૂજ્ય આચાર્ય શ્રી ચંપક ગુરુ જૈન સેવા મંડળ દ્વારા જૈન સમાજના સભ્યોના બાળકો માટે પારિતોષિક વિતરણ તેમજ સ્કોલરશીપ વિતરણ સમારોહ યોજાયો. પૂજ્ય આચાર્ય શ્રી ચંપક ગુરુ જૈન સેવા મંડળ દ્વારા આજરોજ સ્થાનકવાસી જૈન સમાજના સભ્યોના બાળકો માટે યશવંતરાય નાટ્યગૃહ ખાતે પારિતોષિક વિતરણ તેમજ સ્કોલરશીપ વિતરણ સમારોહ યોજાયેલ. આ સમારોહમાં ધોરણ એકથી લઈને ઉચ્ચ અભ્યાસ જેવા જે સીએ, એમબીબીએસ સુધીના કુલ બસો પચાસ જેટલા બાળકોને શ્રી સંઘના દાતાશ્રીઓના સહયોગથી ઇનામ આપવામાં આવેલ, તેમજ શ્રી સંઘના આર્થિક રીતે જરૂરિયાતમંદ તેજસ્વી બાળકોને સ્કોલરશીપના ચેક પણ અર્પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં પૂજ્ય શ્રી ઉમેદગુરુ જૈન પાઠશાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવેલ, જે લગભગ સાતસો જેટલા લોકોએ નિહાળેલ. તે સેવા મંડળના પ્રમુખ શ્રી મયુરભાઈ પારેખની યાદીમાં જણાવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.